મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના નવા એક બ્લોગ વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે મિત્રો જો 7:30 વાગી ગયા. મારી બેન જો મસ્ત હુરી હ અને મમ્મી, હું, મારા પપ્પા વહેલા જાગી ગયા હતા. જો my good morning.
Good morning, જય માતાજી તા.
જો દીવાબત્તી થઈ ગઈ છે. જય મેલડી માતા હુમા. તો હે ને, અને જો મારા જીજુ હુર્યા હી હજી, કારણ કે આજે રજા છે, મંગળવારે કંપનીમાં રજા હોય છે. આપણે વહેલા વહેલા જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હમણાં હું જઉં છું ઢોકળા લેવા. તો એને હું ઢોકળા લઈ આવું અને પછી મળું, કારણ કે રસ્તા ઉપર ગાડી મારવાની, ફોન આમ પકડું, પડ્યા પડ્યા હતું, ભાગી ભાગી જઈએ તો એટલા માટે તો હું ઢોકળા લઈ આવું અને પછી મળું.
A few moments later.
Guys, આવી ગયો આપણે ખમણ લેકે આવી ગયા હું મેં. અને જો માં ખમણ પકારે તે તે જો મારા પપ્પા જાગી ગયા. પપ્પા, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હું, મારા પપ્પા, મામી જાગી ગયા અને આ હજી હુર્યા હી જો. એટલી ઊંઘ આવે ને, ઊંઘણ સિંહ એટલે આવું ના ચાલે. આ આપણી આ તો હજી હુર્યા જો. मॉर्निंग का लुक दिखाता तुमको. શોમ શોમ શોમ. અમારું મન પરી અહીંયા આય. આપણે પરી આવશે હમણાં હો મિત્રો. હા, થઈ ગયા, જોઈ લો. ટે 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 ટે. हमारा खमण हो गए है. चाय બની ગયા અમે, ચાય બની ગઈ है. જો બતા દો. જો પરી આવી છે અમારે, જો ચા બની ગઈ. પરી, પરી, આ ગાઈસ ને ગુડ મોર્નિંગ કહી દો. ગુડ મોર્નિંગ. તું કેટલા વાગે જાગી હતી? ના, 7:30, 9 વાગે જાગી. ગોવાડું. હા, કે કેટલા વાગે જાગી હતી? 7 વાગે. હા, અત્યારે પાકો લઈ આયા. તો આપણે ચા પી લઈએ ગાઈસ, તો પછી તમને મળીએ.
A few moments later.
Guys, ચા પાણી કરીને ફ્રેશ થઈ ગયા અને મારી મમ્મી જો ફોન જોવે અને મારી દીદી ઉઠી ગઈ. અમારા જીજુ જાગી ગયા જો. Good morning. <laughs> તો મિત્રો, હવે હે ને અત્યારે વાગે 8:30 અને શોર્ટ વિડીયો બનાવી દઉં, ન હશે તો. જો મારી બેન નાઈ નાઈ ગઈ, દેખો. હા, ગુડ મોર્નિંગ.
Good morning.
તો મિત્રો, આપણે 8:30 વાગી ગયા છે, તો આપણે જાહું દુકાને, હજી વાર 10 મિનિટ રહી. તો મળીએ આપણે બપોરે 1 વાગે, ત્યાં સુધી આપણા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
Finally આવી ગયો ઘરે તમારો ભાઈ અને વાગે છે અત્યારે 1 વાગવામાં 10 મિનિટની વાર છે. અને જો આ જો ફોન જોવે છે એકચ્યુઅલ. હા.
હું બધું ઘરનું કામ કરું છું, ઓકે?
<laughs> અને ખાવાનું બનાવ્યું હે?
ડુંગળી બટાકાનું શાક.
સકરારી જ બનાવે રોજ આ લોકો સકરારી.
એ તો કઈ શાક જ નહીં.
એના સિવાય ભાવતું નહીં અમન કોઈ, સકરારી જ બનાવે મમ્મી જો.
સરકાર છે, બીજું શાક જ નહીં ભાવતું મને.
હા, ફેવરેટ છે યાર. અને અમારા ઘરનું તમે ખાવાનું તો યાદ કરો, ના ના, હજી પાછું જવું મારે ખાવા. તો હે ને આવી ગયા આપણે ઘેર અને લલિત મામા હજી નહીં આયા. હજી એક દિવસ હજી રહેવાના છે, કારણ કે ખાટલા મેં તમને કીધું હતું ને, ખાટલાનું હે ખાટલાનું જો ઓકે.
500 લીંબુ કઈ 500 લીંબુ લઈ લીધા છે. 500 લીંબુ લઈ લીધા છે શરબત પીવા. હા.
હા, શરબત પીવા આવતા રહેજો, પૈસા લઈને આવજો લીંબુના.
જુઓ તો આવતા.
નાવા મિત્રો આવી જવાનું, બે ફિકર આપણે આવી જવાનું, લીંબુ શરબત બધું. આહા, ફેમિલી ખવડાવી દેવું, આવતા જ રહેજો. મામી એને ગમે આનું હોય ને તો બનાવી દે. હા, હે ને,
હો, ખાવાનું પાછું નહીં પડવાનું.
ખાવાનું પાછું નહીં પડવાનું. તો મિત્રો ફાઇનલી આપણે ખાઈ લઈએ અને ફોનમાં ચાર્જિંગ નહીં, એટલે 20% જ છે એમ તો હે 20%, તો મૂકી દઈએ એટલે 50-60% એવું થઈ જાય ખાતા ખાતા. તો મળીએ આપણે ખાઈને, ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
એટલે મિત્રો આપણે એને ખાઈ લીધું હોય ને, મમ્મી બાકી એ ખાવા ના, એને ખાઈ લીધું, ખાઈ લીધું.
ખાઈ ખાઈ.
અને બેન ખાઈને જો એને અધૂરું મૂક્યું, એ કે આજ મને ભાવ્યું ના એટલે એને ખાધું નહીં, થોડું ખાધું થોડું મૂકી દીધું. <laughs>
એ ખાધું છે.
કુછ ખાધા હોયગા.
ખાધું યાર. હા, ખાધું છે આદમી કો. બે ચોકલેટો ખાઈ જી.
બે, ખાલી બે ચોકલેટ જ ખાધી યાર. બે ચોકલેટ નો પેટ ભરાય?
તો ભરાઈ જ જાય બધું. બે ચોકલેટ ખાધી પેટ ભરાઈ જાય.
લાયા હતા, બીજું લાયા હતા. ઢોકળા ખાધા.
ઢોકળા ખાધા, ઢોકળા
હા,
ખાઈ પછી વાપરી ને ઉપાડી તો આબોડે.
ઢોકળા ઢોકળા ખાધા મેં.
હમણાં ઢોકળા ખાતા ને એટલા માટે.
ના ગળે તો આબોડે ભેગા.
હમ એ તો ઘણા ખાતે હે પણ મને ભાવતા નહીં હોતા હે.
ના ગળે તો આબોડે.
આવો આયરા અમારે જો કાલ કહેતો હતો ને એ માસી આ છે, હવે એસી ચાલુ કરીને હુઈ જાય. તો મિત્રો હું જો વસ્તુ લેવા એ વસ્તુ લઈ આવીને તમને મળું, ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા. અને જે વસ્તુ લેવાનો હું તમને આવીને કહું, હો ને.
એ ઇન્સ્ટાગ્રામમાં ઓલી છોકરી બોલે, ઇન્સ્ટાગ્રામમાં એક છોકરી, તમને બધા ખબર હશે, નામ શું છે?
હે કઈ
ઓલી એમ બોલે છે, હે મારા કલેજા, ખબર તને છે? તને યાર, હું તમને વિડીયો બતાવું,
વીડિયો મોકલજે. તો આપણે મળીએ ત્યારે, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો.
મસ્ત બોલે.
A few moments later.
Hello guys, આવી ગયા ઘરે. કવર તો લીધું નહીં પણ તમે બતાડું મારા કવર. અને વાગે અત્યારે 2 મિત્રો. અને આ જો કવરનો સ્ટોક જો ખાલી, મારો બંકાનો સ્ટોક. અરે એક તો હે ને જો લગાવ્યું, જો એક આ લગાવ્યું અને આ સ્ટોક જો ખાલી આપણો ફૂલ કવરનો સ્ટોક ભર્યો ફૂલ કઠિન.
આ મસ્ત હે. આજે મેં લગાવ્યું ને આવડ્યું, એ મસ્ત લાગે છે મને તો વધારે ને મિત્રો.
એ મસ્ત.
કયું ગમ ખબર? કઈ દીધો. આ આપણું ફેવરેટ કવર છે, જબરું કહું તો. હેલો મિત્રો, આપણે હે ને હવે જઈએ છીએ દુકાનમાં. વાગ્યા હે 2માં 2 વાગે, તો આપણે જઈએ છીએ દુકાને મિત્રો. તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ દુકાને, તો મળીએ રાતે 9 વાગે. ત્યાં સુધી આપણે વ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
Hello મિત્રો, આવી ગયા આપણે ઘરે ને વાગ્યા 9. અને જો મામી હુરી છે, બનાવે છે દાળના ભાત. તમારે ખાવા હોય તો એકચ્યુઅલીમાં આવતા રહો. અને જો મારા બેન મારી માટે પાપડ તળે હે એકચ્યુઅલીમાં. અને જો મિત્રો, અમારો હે ને મારા જીજુ નામનો એક વિડીયો હે, એ વિડીયો કેટલા હજારે પહોંચે ખબર? 22,000 વિડીયો પહોંચી ગયો હે. તો એ વિડીયોમાં સપોર્ટ કરવા માટે ખૂબ ખૂબ આભાર, thank you. A video માટે કહેવા માંગશો, બોલો તમે?
એના માટે હે ને આવો ને આવો સપોર્ટ કરતા રહો.
હા.
બીજું કાંઈ નહીં.
આમ પાપડ ખાવા તો આવતા રહો.
પાપડ ખાવા આવતા રહો.
એકચ્યુઅલીમાં તો હે ને મિત્રો, જોરદાર વિડીયો ઉપડી ગયો આપણો રહ્યો અને 22,000 જેવા વ્યૂઝ આવ્યા એમાં. સવાર થાય તો 25 જેવા કરાવી દેજો. અને જો મામી હુરીશ, મારા પપ્પા આવી ગયા પણ ગયા છે નાવા. હું આવી બી હાલ જ આવ્યો દુકાનેથી, તો હાથ પગ બી નહીં ધોયા, ડાયરેક્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. આવ્યો તો ડાયરેક્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો હાથ પગ ધોવું, ખાવાનું બાકી છે, ખાઈ લેવું. તમે તો ખાઈ લીધું હશે મારી પેલા પેલા. તો હે ને આપણો ફેવરેટ બને દાળના ભાત, તો આપણે ખાઈ લઈએ. ત્યાં સુધી આપણે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
ખાઈ લીધો ફાઇનલીમાં આપણે. તો જો મારા બેનનો ફોન આવ્યો અને આજે <laughs> અને મારા મમ્મી પપ્પા ખાવા બેઠા, મારા પપ્પા ખાવા બેઠા, મારા જીજુ ખાઈ લીધું હોય એકચ્યુઅલીમાં.
ટેટુ દોરવાનું નહીં, ટેટુ દોરવાનું તો હું આવતી રહું.
તો આપણે જઈએ છીએ, કલ્પેશભાઈ છે ને અમારે એક ભાઈબંધ છે, એનો સામાન બદલાવા. તો હું છે ને તમને દેખાડું ના, હું જેવું ગાડીમાં, એટલે તો ગાડી પડ્યો પડ્યો હોય તો જતીન ઝાડવા જેવું થઈ જાય યાર, એવું થાય એકચ્યુઅલીમાં.
બોલ બોલ, ખાઈ લીધું?
અને અત્યારે વાગ્યા છે કેટલા?
તો બે દાડા 500 રૂપિયા કામ કર્યું.
10 વાગી ગયા ફાઇનલી, જોઈ લો 10. શું કે બોલ.
બે દાડા 500 રૂપિયા કામ કર્યું.
તો મારા મમ્મી હે ને કટિંગ કરવાનું લાવે હે ને, ખાલી 2 દિવસમાં 500 રૂપિયા, એટલે એક દિવસમાં 250 નું થયું.
આપણે સેટિંગ પ્રોબ્લેમ થાય તો આપણું નામ આવે ને.
થોડી વાતો કરે ને ઠંડી વાય.
હા, એક દિવસમાં 250 નું થયું, એટલે 2 દિવસમાં 500 રૂપિયાનું કામ કરી નાખ્યું.
છોકરી બરોબર વ્યવસ્થિત કે મગજમારી
બોલો, પાપડ મળશે આપણને આપણી પાસે, આપણે નાખીએ યાર.
એટલે હા, તો તારું બી નામ થાય છે, મારું બી એવું થાય એમ થાય કે કોઈનામાં ભૂલ કોઈનામાં ના આવે.
જો મા પપ્પા ખાઈ લીધું હવે.
ના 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 ના,
જય માતાજી.
એટલે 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 મારા મમ્મી એમ કે કોઈને મારતી નહીં યાર, એને બી મારે એટલે પૂછી લે.
તો મિત્રો હે ને આપણે કલ્પેશભાઈનો સામાન બદલાઈ આવીએ છીએ. હા, એવું છે ને તો ત્યાં જઈને મળું, નકર ઘરે આવીને મળીશ ખરી. ત્યાં સુધી આપણે બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયા રહો.
એમ તો આવું થાય પછી તરત મને.
ગાઈસ, હવે આવી ગયો હું અને વાગ્યા હી 11:30. હું ગયો તો કલ્પેશભાઈ અમારે એમને ઘરનો સામાન બદલવાનો હતો, એટલે થોડો જે બદલ્યો કાલ જે એમને બદલ્યો હતો થોડો, એટલે આજે બદલાયો આપણે. હું જઈને બધા હતા, તો હજી બાકી, હજી કાલે જવાનું, બદલાઈ દેવાનો હોય બધો સામાન.
ક્લિયર. ઘર બદલ્યું, ઘર ચેન્જ કર્યું, એના હિસાબે સામાન બદલ્યો. તો હે ને મારા જીજુ બધા જતા રહ્યા ધાબે અને અપુન अकेला है यहाँ घर पे। तो अभी नहाने जाऊंगा मैं, तो बाद में नहाऊंगा, बाद में जाऊंगा सोने, बाद में ब्लॉग एडिट करूंगा। <laughs> તો હજી બ્લોગ એડિટ કરવાનો બાકી છે. અને હા મિત્રો, જો મેં હમણાં જોયું ને તો 22,000 જ હતા, તમને મેં કીધું હતું ત્યારે, અત્યારે 27,000 વ્યૂઝ થઈ ગયા એક વિડીયોમાં. એવો ને એવો સપોર્ટ મિત્રો બ્લોગમાં બી કરો, બ્લોગમાં કરો એટલે અમને મજા આવે એટલા માટે યાર બ્લોગમાં બી એવો સપોર્ટ કરતા રહો મિત્રો ફાઇનલીમાં. અને વાગ્યા છે અત્યારે 11:30. મારે નાવાનું એકચ્યુઅલી બાકી છે. મારી મમ્મી, પપ્પા અને દીદી, જીજુ બધા ધાબે હુઈ ગયા. આપણે હવે ધાબે જાવ, કારણ કે મિત્રો જો બહાર મસ્ત પવન છે. બહાર હે ને હું જે ત્યાંથી આવ્યો ને ત્યાં તો બહુ વાવાઝોડા જેવું ઉડતું હતું. જો અહીંયા તો ઠંડો એસી, પણ એસી ને એસી ને બાપ એવો પવન આવે હ યાર, ટાઢું ટાઢું. અને ઘરમાં આવી તો ગરમ ગરમ. પણ ધાબે આપણે હોય ને તો કેવું કરે ખબર? વરસાદ આવે અને ઊંઘ બગાડે, એવી ઊંઘ બગાડે, એવી ઊંઘ બગાડે મારો હારો. તો કરશું, આપણું તો કઈ આવતું નહીં, ભગવાન કરે ઠીક. તો હવે ને મિત્રો નાવાનું બાકી મારે, તો હું નાહી લઉં ત્યાં સુધી. ત્યાં સુધી આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા. વાગે 11, 11:30 થયા છે. હેલો ગાઈસ, ના એકદમ ફ્રેશ થઈ ગયા મસ્ત. હવે ઊંઘ એવી આવશે ને, મસ્ત ઊંઘ આવી જાય ચાંચ. પણ વરસાદ ના આવે તો સારું હા. અને વરસાદ આવ્યો તો ઊંઘ બગડી, એવી ઊંઘ બગડશે. ઊંઘ બગડે એટલે ના મજા આવે, પછી ઊંઘ નહીં આવતી, પછી ફોન જોઈ મન થઈ જાય, ફોન જોઈએ ને. તો મિત્રો આજે છે ને મેચ હતી આરસીબી અને પંજાબની, તો આરસીબી જીતી ગયું હો. તમે કહો આરસીબી, તમે આરસીબી સાઈડ છો કે પંજાબ સાઈડ? આપણે તો આરસીબી હોય. મસરૂ કવડી ગયું યાર, જોઈ લો, મસરૂ કવડી ગયું તમારા ભાઈનો. જે મીઠું લોહી ને વધારે ખબર ખબર હે તમને, મન કવડી જાય બંકા. તો આ મિત્રો જો આપણે હે ને શનિવારે જે ભીમ અગિયારસ છે ત્યારે આપણે જવાનું છે બહાર. તમને કીધું પણ તમે કોમેન્ટ હજી આપી નહીં મને ક્યાં જવાનો. ગેસ કરો મિત્રો, ક્યાં કઈ બાજુ ફરવા જવાનો હું તમે કહો ને તો હું એનું નામ લઈશ, ભલે ખોટું હોય પણ તો બી નામ લઈશ. કયો તમે કે હું કઈ બાજુ ફરવા જવાનો છું એકચ્યુઅલીમાં. જો હું અમારી ફેમિલી નહીં, ફેમિલી જ નહીં, એટલે હું જઈ લો, એક મારા ભાઈએ જઈ, એ બધા જવાના છીએ અમે, મારી બેન, સુરત સાગર બધા. તો મિત્રો એ જગ્યાએ મસ્ત, તમે જયા જ હશો ફાઇનલીમાં, પણ આ તો તમે કોમેન્ટ કરો તમને મજા આવે એકચ્યુઅલીમાં. આમ કરવું પડશે, ઝુકેગા નહીં, મચ્છર કડે ઝુકેગા નહીં એમ કરના પડેગા મેરી જાન.
વચ્ચે ડાયલોગ ઉપર ઉપડે, હા મેરી જાન, એવો ડાયલોગ ઉપડે હતો ને, તો ઓલા લોકો ઉપર જતા રહ્યા. અપુન અકેલા બ્લોગ બના રહા હે. તો મિત્રો, સપોર્ટ કરો તમારા ભાઈને એટલે તમારો ભાઈ આગળ આવવા. એટલી જ મને વિશ્વાસ છે કે હું મારી મહેનત કરું છું ને જે મહેનત ઉપર સફળ તો થઈશ, થઈશ ને થઈશ. આજે નહીં પણ કાલે તો સફળ તો થઈશ, એટલી તો મને વિશ્વાસ છે મારી મહેનત ઉપર. કારણ કે મિત્રો, રાતે હુરતોય નહીં. એ જે માણસને મહેનત કરીને બધું કરવું પડે, જે બધું એટલે અતિશય, ભલે ને તમે ના ઊંઘો, પણ એ મહેનત તમારી ગમે ત્યારે સફળ થાય ને થાય જ તે. ગમે ભલે અત્યારે એવો માણસ નહીં કે એની મહેનત સફળ નહીં થઈ. ઓલો ડાયલોગ શું હતો? જીત કરને વાલોં કી કભી હાર નહીં હોતી, જીત કરને વાલોં કી કભી હાર નહીં હોતી, એ જ ડાયલોગ. તો હે ને મિત્રો, વાગ્યા કેટલા જોઈ લો, તમે જ જોઈ લો, 12 વાગવા આવ્યા ફાઇનલી. હજી બ્લોગ સ્ટાર્ટ હે મારો, 12 વાગી ગયા તો બ્લોગ સ્ટાર્ટ હે આપણો. તો તમારા ભાઈને સપોર્ટ કરો, તમારો ભાઈ આગળ આવો યાર, તો અમને બી મજા આવે, તમને બી મજા આવે. અને આ મિત્રો, જો જેમ આપણા વ્યૂઝ વધારે આવશે ને, નહીં 10K તો તમને કીધું લલિત મામા બધી જગ્યા, એટલે જેમ તમે કહેવાય ને એ જગ્યા આપણે ફરાવશું, એ જ જગ્યા લઈ જાવ ફાઇનલીમાં. અને મિત્રો હે ને, અત્યારે વાગે છે 12. તો મિત્રો, લલિત મામા ગામડે ગયા એમને જો મેં તમને કાલે રવિવારે કીધું જ લલિત મામા તે જે ઓલો હે ને શું ખાટલા અને હિંચકા બનાવવા આલ્યા હે. એટલે મારા લલિત મામા જ ખોલ્યું છે એકચ્યુઅલીમાં. લલિત મામા ખાટલાનું અને હિંચકાનું ખોલ્યું હોય, તો તમારે મિત્રો બનાવવા હોય તો ફોન કોન્ટેક્ટ કરી દેજો. મેં જે રવિવારે બ્લોગ મૂકેલો હોય ને સોમવારે, એમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જલ્દીથી કોન્ટેક્ટ કરી દેજો. આમાં બી મૂકી દઉં છું, જેને હિંચકો કે ખાટલા જે બનાવવું હોય તો કોન્ટેક્ટ આપી દેજો તમારા ભાઈના અને ફૂલ સપોર્ટ કરતા રહેજો. તો વાગ્યા બાદ તો મિત્રો, આ બ્લોગ એન્ડ કરીએ છીએ આપણે. અને આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ આપણે કાલના નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી, બાય.